શિવલિંગ પર જળાભિષેક કરનાર વ્યક્તિએ આ 2 બાબતોનું ખાસ ધ્યાન રાખવું, ભોળાનાથ કરશે દરેક કષ્ટોને દૂર. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું પોતાનું એક મહત્વ છે. તેવી જ રીતે શ્રાવણ માસનું પણ વિશેષ મહત્વ છે. આ મહિના દરમિયાન ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે. ચાતુર્માસ દરમિયાન આવતા શ્રાવણ મહિનામાં ભગવાન શિવની નિર્ધારિત રીતે પૂજા કરવાથી અને સોમવારે વ્રત રાખવાથી વ્યક્તિના દરેક કષ્ટ દૂર થાય છે. તેનાથી વ્યક્તિને સુખ અને ધનની પ્રાપ્તિ પણ થાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવનો જલાભિષેક કરવાથી વ્યક્તિના તમામ દુઃખો દૂર થાય છે. શિવ પુરાણ અનુસાર ઘરની બહાર નીકળવા સમયથી લઈ અને શિવલિંગને જળ અર્પણ કરવાના સમય સુધી આ 2 વાતો ભોળાનાથને કહેવી જોઈએ. આનાથી ભોળાનાથ ખૂબ જ ખુશ થઈ જાય છે અને તમારા બધા દુઃખ દૂર કરે છે. અને આનો ઉલ્લેખ શિવ પુરાણમાં પણ ઉલ્લેખવામાં આવ્યો છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ મહિનામાં ભોલેનાથને બિલ્વપત્ર ચડાવો. ધતુરા, શમીના પાન, અર્કના ફૂલ સહિત વિવિધ પ્રકારની વસ્તુઓ ચડાવવામાં આવે છે. શિવ પુરાણમાં કહેવાયું છે કે જો તમારી પાસે કંઈ ન હોય તો શિવલિંગને પૂર્ણ ભક્તિ સાથે એક ઘડામાં જલ ચડાવો, એક લોટાથી જલ ચડાવો. આમ કરવાથી ભોલેનાથ ખૂબ પ્રસન્ન થઈ જાય છે. જ્યાં તમે દરરોજ એક લોટો પાણી અર્પણ કરો છો તો શ્રાવણ મહિનામાં તમારી ભક્તિ વધારી અને 2 લોટા પાણી ચડાવો. તેનાથી જીવનમાં માત્ર સુખ અને સમૃદ્ધિ જ આવે છે. શિવ મંદિરમાં જતી વખતે આ વાતો સ્મરણ કરતા રહો. ઘર છોડતા પહેલા કઈ વાતોનું સ્મરણ કરવું જોઈએ? તો મિત્રો, જ્યારે તમે ભોલેનાથને જળ અર્પણ કરવા માટે ઘરની બહાર નીકળો છો અને પાત્રમાં પાણી ભરી રહ્યા છો ત્યારે ભોલે બાબાને વિનંતી કરો અને કહો કે હે શિવજી, આ મારું ઘર નથી, તમારું ઘર છે. હું તમને આ ઘરનું પાણી આપવા આવું છું, કારણ કે તે તમને પાણી નહીં પણ મારી સ્થિતિ વિશે જણાવશે. આ પાણી મારું સરનામું છે. તેથી જ્યારે તમે સાંજે ચાલવા માટે બહાર જાઓ છો ત્યારે થોડીવાર મારા દરવાજા પાસે રોકાઈ જજો. શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે કઈ બાબતોનું સ્મરણ કરવું? તો મિત્રો, જ્યારે તમે ઘરેથી પાણી લઈ શિવ મંદિરે પહોંચો ત્યારે શિવલિંગને જળ અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરતા જવું અને પ્રાર્થના કરવી કે હું અને મારા પરિવારના સભ્યો જે પણ છે તે તમારા જ છે. બસ આટલું અને અમારા બધાનું તમે ધ્યાન રાખજો.
ભોલેનાથ ખૂબ દયાળુ છે. તમે તમારા વિશ્વાસથી તેમને સરળતાથી ખુશ કરી શકો છો. તેથી આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તેમને પૂર્ણ ભક્તિ સાથે જળ અવશ્ય અર્પણ કરો. શિવ મંદિરમાં ત્યારબાદ બેસી અને ઓમ નમઃ શિવાય મંત્રના જેટલા થઈ શકે તેટલા વધુમાં વધુ જપ કરો. ઘરે આવ્યા બાદ પણ કોઈ પણ કામ કરતા કરતા આખો શ્રાવણ માસ દરમિયાન ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવાથી મનગમતા ફળ પ્રાપ્ત કરી શકાય છે અને તમામ પ્રકારના કષ્ટો દૂર થાય છે, આવું શિવપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.